તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે આજે આપણે શું કામ કરવાનું છે. તો હા મિત્રો, આજે આપણે વાડીએ આવ્યા છીએ. વાડીએ આપણે તલ આસા કરવાના છે. તો હું તમને બતાવું અમારા તલનો નજારો અને આ વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે કરી દઈએ આપણું કામ. ચાલ તમને લોકોને બતાવો અમારા તલનો નજારો. તો જો અમારા તલ કંઈક આવા છે. આ બાજુ તલ આસા કરી નાખ્યા છે મિત્રો. આપણે જવાનું છે આ બાજુ ઘાટા તલ અહીંયા કણે. જો મિત્રો, આવા કંઈક તલ છે. આ જો આસા કરેલા તલ, કાઢી નાખેલા તલ. તો ચાલો મિત્રો, આપણે આપણું કામ શરૂ કરી દઈએ. અહીંયાથી બેસીને જો મિત્રો બેસી જાવી. તમને હરખું દેખાશે નહીં, પણ તોય છતાં હું તમને દેખાડવાનો પ્રયત્ન કરીશ. મિત્રો, અત્યારે રેલગાડી આવવાનો ટાઈમ છે, તો હું તમને બતાવું. અહીંયા બાજુમાં પાટો છે, તો રેલગાડી બતાવું તમને મિત્રો. તો જુઓ મિત્રો, રેલગાડી ગાડી પણ નીકળી છે અત્યારે. મિત્રો, આજે છે નાગપાંચમના નાગપાંચમની તમને બધાને હાર્દિક શુભકામનાઓ. તો આજનો આજનો આપણો આ બ્લોગ આ અત્યારે જ પૂરો કરીએ છીએ અને બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીએ નવા વિડીયોમાં.